સુરતમાં રોજે રોજ લવ જેહાદના બનાવમાં વધારો થઈ રહ્યો છે. સચિન વિસ્તારમાં કિશોરીને હિન્દુ નામ ધારણ કરી યુવકે ફસાવાની ઘટનાની સાઈ સુકાઈ નથી, ત્યાં જ રાંદેર વિસ્તારમાં એક પરિણીતાને મુસ્લિમ યુવકે હિન્દુ નામ ધારણ કરીને ફસાવી હોવાનું સામે આવ્યું છે. પરિણીતાએ લગ્ન માટે દબાણ કર્યું ત્યારે યુવકે ઇનકાર કર્યો હતો. ત્યારબાદ પરિણીતા જ્યારે તેના ઘરે ગઈ ત્યારે તેને ખબર પડી કે તેની સાથે છેતરપિંડી થઈ છે, જેથી પરિણીતાએ અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ પરિણીતાનો પતિ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં હત્યાના કેસમાં જેલમાં છે. આ તકનો લાભ ઉઠાવી ફેઝાને પરિણીતા સાથે મિત્રતા વધારી હતી. ફેઝાન શેખે પોતાની ઓળખ છુપાવી અન્ય નામ ધારણ કર્યું અને તેની સાથે નજીકતા વધારી હતી. પ્રારંભમાં ફેઝાન મિત્રતા અને લાગણીભરી વાતો કરતો હતો. બાદમાં તેણે લગ્નના વચન આપીને પરિણીતા વિશ્વાસઘાત કર્યો અને બળાત્કાર ગુજાર્યો હતો. હાલ પોલીસે સમગ્ર કેસમાં ગુનો નોંધીને આરોપીને ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.